હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. Sunday का दिन है और दस बज गए हैं. देखिए, દસ વાગી ગયા છે આજે. અને મારા કાનાભાઈ છે ને સવારે છ વાગે જાગ્યો હતો ને, તે દૂધ પી લીધું. તો અત્યારે જો મસ્ત સન્ડેનો નાસ્તો કરે છે. એને રોજ નાસ્તામાં મોજ જ હોય. કાકાનો શું ખાય છે? પૌવા બટાકા. બટાકા નથી, ટોમેટા ઓનિયન પૌવા.
હેલ્ધી
કાકાનું હે ને કાનું?
હેલ્ધી હોય ને હળવા કા બટા દાદા.
હા હા, એ દાદા છે હો.
હા દાદા.
ખાઈ લો. જો એ પૌવા ખાય છે, એનો બ્રેકફાસ્ટ કરી રહ્યો છે. કા મમ્મી,
મકાનનો બ્રેકફાસ્ટ હળવો હોય.
તમે બ્રેકફાસ્ટ કર્યો?
મેં બ્રેકફાસ્ટ કર્યો.
જો બાએ કર્યો. તારે કરવાનો બ્રેકફાસ્ટ? મીઠું મીઠું કેવી રીતે કરવાનું કે તો
કાન મીઠું મીઠું કાન કેતો મીઠું મીઠું કેતો બેટા,
મીઠું મીઠું.
આમ આમ કેતો કાનો.
અરે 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 વાહ, અરે વાહ, બહુ મીઠું, બહુ વધારે મીઠું થઈ ગયું. હે તો જો કાનો એને બ્રેકફાસ્ટ કરે છે. પપ્પા અહીંયા બેઠા છે. પેલા સુવિચાર જ લઈ લેવાય ને કા પપ્પા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, થતું હોય એમ થાય. પ્રભુ નદીના નદી તળાવ ભરી દે, બાકી ઘડા તો જાતે જ ભરવા પડે.
હમ સાચી વાત છે. ઈ ભરવા જવું જ પડે ને નદીએ કા?
હા
હવે નળ આવ્યા ને, પેલા તો નદીએ ભરવા જ જતી ને લેડીઝ બધી.
હા, પેલા.
કપડા ધોવાય મમ્મી, નદીએ જ જવું પડતું ને કા?
હા, બધું ત્યાં જ જતા નદી અત્યારે બધું લેવાનું.
ત્યાં કપડા ધોવાના, સાફ કરીને મસ્ત કરીને આવીને ખાલી ઘરે સુકવવાના સુકવવાના ત્યાં.
ના ના, સુક્યું હતી ના ત્યાં તો પછી વાર હોય ને તો બધા બધા ધોતા જાય, સુકવતા જાય, રેતી હોય ને એમાં ત્યાં સરસ સુકાઈ જાય.
હા, તે પણ આવો ત્યાં સુકાઈ જાય.
એટલે આવી ત્યાં હાવ ન સુકાય.
હા, પણ વાહરવા થઈ જાય એમ.
બે બે જણા ગયા હોય ધોવા, એક તાર તારવતું જાય ને એક ધોતું જાય ને એક.
વાહરવા થઈ જાય, વધારે વજન લઈને આવવું ન પડે, ઓલું પાણી નીતરી જાય એટલે એમ.
હા હા, ન પડે નહીં. ખડકું લાકડાનું ખડકું લઈ જવાનું, પાટિયું લાકડાનું ખડકું કહેવાય, એની પર કપડાં ધોવાના.
હા હા હા, ઠેક એવું હોય, પાછી એવું લઈને જવાનું એમ.
આરો ન હોય પછી તે માટી નીચે કેમ ધોવું? કંઈક નીચે આધાર તો જોઈએ ને, લાદી કે કંઈક પથ્થર એવું કંઈક, તો લાકડાનું ઓલું હોય ને.
હા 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 હા, લે જો
હા લે, હમણાં ખાય છે કા બેટા?
ખાઈ લે.
મારે એટલે જોઈ નાખી દીધું, બસ એમનો નાખી દીધું બેટા. લે જો જો, બે ચાર કોળિયા તરત આવી જાય, ભૂખ લાગી હોય ને એટલે ફટાફટ હાથું.
લીમડો હતો એટલે મારો બેટો હરખાઈને ભૂખ લાગે ને એટલે મમ્મી ખાઈ લે પછી.
હા હા, લે.
જો
એટલે પેલા તરત ભૂખ જાજી લાગી હોય ને હટટ ખાવા માંડે,
મીઠું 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 કોને બહુ ભાવે છે મમ્મી?
પછી પેટમાં પડી જાય ને એટલે.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
શ્લોક સુના દીજીએ.
અથૈતદપ્યસક્તોસી કર્તુમદ્યોગમાશ્રિત સર્વકર્મ ફલ ત્યાગ તત કુરુ યતાત્મવાન.
સરસ. કાનું દાંત કાઢો પ્રાશિવ.
દાંત કાઢો કાનો. હું તો ખાઉં છું કે આ દાદા, આ દાદા.
હા, દાદા દાદા કે તો એ ઊભા એમાં જય શ્રી રામ જય રામ કરો.
હમણાં ગાય બોલશે છે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હમણાં ગાય છે.
એવું ન હોય, એ નવું લાવ્યો તું, એ તો નવું લાવ્યો.
અમારે બધું આવે કે બેટા કે
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. તું ભણે છો? શ્રી રામ જય રામ કરે છો? હે શ્રી રામ જય રામ. તો હાર્દિક તો હજી નાવા ગયા છે, ફ્રેશ અપ. કાનો જો જાગી હજી તો નાઇટ ડ્રેસમાં જ છે.
મકાન બહુ રોજ જાગે કા બેટા?
હે કાનો, તું બહુ રોજે જાગે છો?
વહેલા માર દીકરો જાગે.
કાલે જ કલાકારી કરી, કાલ વિડીયો શૂટ કઈ થયો નથી.
સાચી વાત છે.
તે કેવું કર્યું, જાગીને તો સીધું તમે તો મમ્મીની છે ને, એમાં શું થયું, મમ્મીની લોકો ગયા તા, કાલ શનિવાર હતો એટલે ભાવ ફેરીમાં, તો મમ્મી કે જઈએ, મેં જાવ. તે સવારથી સાંજ જ કાલ જવાના હતા. તો ગયા ને તો આ તો આને તો રોજ ઓલા દાદા ભાળેલા હોય જાગે એટલે, તો કાલ દાદા ન જોયા ને તો ઘરમાં ધમા ચકડી મચાઈ દીધી ઘડી, હે દાદા હે દાદા કરી કરી, હે દાદા હે દાદા એમ કરતો તો ને તો, હે દાદા એમ કેમ કરતો તો?
દાદા કો તો કઈ નો રે.
રોતો તો જો આમ રોતો તો એ, હા એમ રોવે.
હા,
કાનો દાદા વગર કેમ રોતો તો? પ્રાશિવ કેમ રોતો તો? અર અર જો માર કાનો આમ રોતો તો.
એકાનો રો આવ્યું તું બેટા તને દાદા વગરનું?
કેમ રોતો તો કાનો?
નહીં દે, નહીં દે,
અ એમ રોતો તો ને? પ્રાશિવ, પ્રાશિવ કેમ રોવે ખોટું ખોટું?
દાદા.
એમ રોવે, અલ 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 એમ રોવે ખોટું ખોટું. તો જો કાનૂનનું તો ખાવાનું ને એનું કામ ચાલે છે ભાઈનું, દાદા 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 નકરું બસ, બીજું કાંઈ નહીં.
મારે પછી એવું રોવે કા બેટા? જા.
તો જો હાર્દિક તે ફ્રેશ થઈને આવી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મોજે દરિયા, રવિવારનો દિવસ એટલે મોજ ને.
હા હા, આરામ કરવાનો દિવસ, એક દિવસ અઠવાડિયામાં મળે.
હા, એક દિવસ અઠવાડિયામાં આરામ કરવાનો એમ તો એવું છે.
હા.
જો એને તો આરામનો દિવસ છે, બરાબર ને?
હમ.
શું કેવું, બહાર જવાનું છે?
હા, બહાર જવાનું.
બરાબર. તો જો અહીંયા હું પ્રાશિવ રેડી થઈ ગયા છીએ. ક્યાં જવું છે કાનૂને? જે જે કરવા, જે જે કરવા જવાનું છે. તો હું કાનુ અને હાર્દિક ત્રણેય જઈએ છીએ મંદિરે. કાકાનું બધાને ટાટા કહી દે, કહી દે ટાટા, જય શ્રી કૃષ્ણ, જે જે કર.
જે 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 હા, દાદા દાદા, જે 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 શું કરું?
હા દાદા.
જે જે.
જે જે કરી દે. જે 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 દાદા. હમ હમ લે.
જે જેને આપી દે,
જે જે ના દે. હા, મૂકી દે.
મૂકી દે બસ.
હા.
જે જે કરતો બે હાથ જોડીને
હા, તો આવ્યો હજી ચાલુ નથી.
બકુ ભરી જાય.
હમ
હાર્દિક, આ ઓવારા નામ હું જો
હમ
પાગલ બાવા ઓવારો.
હમ હા હો.
તો જો કેવો મસ્ત પાળો છે કા,
હમ
મસ્ત શાંત મંદિર, વાતાવરણ જો શાંત એકદમ. આપણી ગાડી છે ઈધર. આ જોઈને પેલા મને એમ લાગ્યું કે મીઠો લીમડો છે. આટલો બધો લીમડો કેમ ઉગ્યો?
<laughs>
તો છેતરાઈ ગઈ હું, છેતરાઈ ગઈ.
એવું થયું એમને.
દાદા ભરેલા રીંગણા બટાકાનું શાક, બાજરાનો રોટલો, મૂળો, સરસ મજાનું જો મરી મસાલા વાળું કોબી અને ટમેટાનું સલાડ.
હમ ઓકે.
અને મારે જોઈએ છે ગોળ. કાનુ તારે ગોળ ખાવો છે? તો ચાલો બધા બપોરનું જમવા માટે ભરેલા રીંગણાનું શાક, રોટલો અને સલાડ.
જમવા. ઓહો ઓહો, ઓકે, ચાલો તો જમી લઈએ.
ચાલો અહીંયા જવા નીકળી ગયા છે. ક્યાં?
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ, સરપ્રાઈઝ જઈએ છીએ હવે, જોઈએ વસ્તુ લેવા જઈએ, મળે છે કે નહીં. તો આવી ગયા છીએ રવિવારે, બરાબર ને?
હા.
ક્યાંથી ભરે ને ક્યાંથી ચાલુ થાય કઈ ખબર ન પડી. તો જો ગયા તા અમે ક્યાં રવિવારે ગયા તા, પણ ત્યાં તો ફોન બહાર કઢાય એવી જગ્યા નહોતી, કારણ કે ભીડ ટ્રાફિક જ એટલી ને કે વાત જવા દ્યો તમે, એટલી ટ્રાફિક. જો શોપિંગ કરીને આવ્યા છે, ડબલા ડુબલી ને એવું બધું લેવાનું હતું. હા મમ્મી હારા છે ને? જો આ આ વીસ વીસ રૂપિયાના ડબ્બા મમ્મી.
સારા છે.
તો કાજુ બદામ હાટું એક લાવી અને એક લાવી આ મીઠા માટે.
મીઠા.
હા, મીઠાનો આપણો ઓલો થઈ ગયો છે ને, જો લાય લેતી જાઓ, લઈ લઈ બસ.
એટલે જો ઢાંકણ તૂટી જશે.
ઈ તારું હો દેખો
આ મોજા
કાનૂન મોજા કેટલાના હશે?
શું ખબર
પચાસના ત્રણ જોડી.
આવો લઈ આવું કરું, આનો કરશો?
આ દસ રૂપિયાનું. આ ઓલો આનું બધું ધોવું હોય આપણે, થોડુંક થોડુંક જ હોય ધોવા થાય ને, ઓલો મોટો ચાવણો કાઢવો ને પૌવા ને એવું. તો જો આવું કાણા વાળું આવું મસ્ત હતું, તો દસ રૂપિયાનું આ લાવી. હજી એક વસ્તુ મમ્મી નીકળશે, મસાલિયું લાવીશ.
મસાલા,
શું કામ લાવી હશ કયો?
ખડા મસાલા.
ખડા મસાલા બધા નાખવા, ઓલા બધા નોખા નોખા આપણા ડબલામાં છે ને, તો આ એક મસાલિયો કાઢી નાખવાનું એટલે બધા મસાલા આમાં આવી જાય.
એટલે કેટલા? વીસ રૂપિયાનો એક
વીસ રૂપિયાનું બધું, વીસ વીસ નું ત્યાં એક દસ રૂપિયાનું.
ઘણા
ઘણા ઓલામાં ત્યાં આવા પ્લાસ્ટિક ના વાપરે, ગામડે હોય ને ક્યારેક જ જવાનું હોય ને એવું હોય એટલે આ લોકો.
હોય આપણે અહીંયા વાલે ગામડામાં તૂટી જાય તો એવા ઓલો નહીં જો.
હા ગામડે હાલે એમ. એને ઉભા રહ્યો હમણાં કરી દઉં ફોન. અને કાનૂનનું લાવ્યા ડાયપર. કાકાનો કેટલું બધું લાવી જો, તારા આટલું મોજા લાવી હું.
આ મોજા કે ખોલે?
જો ગ્રીપ વાળા છે, જો પચાના ત્રણ
આ કેટલા મોજા બહુ છે?
હારા ને. મેં કીધું ન્યા જાહો તો એટલે પછી શિયાળામાં જોહે તે લાઈન લઈ લો.
સરસ મોટા લેવાય હવે.
મોટા જ લીધા મેં થોડાક, પછી હવે મોટો જ થવાનો ને. એ કાનો કેવા લાગ્યા ડબ્બા?
મોટા નો મોટા નો નખે બટા બધું
જો આ કાંઈ વસ્તુ હજી મોઢામાં નહીં. આ મમ્મી લોક વાળા શું તમારે ઊભા આમ મૂકવા હોય ને તો લોકય થઈ જાય. જો આ લોક થઈ ગયો,
છે. હા, ગાડી ન જાય ઉપર મૂક્યું તોય.
ઉભરા ઉપરા મૂક્યો હોય ને પછી જો આમ લોક ખુલી જાય.
હા, હમ આમ ફેરવવાનું ને આમ કરી.
આમ કરીને આમ ફેરવવાનું, આ આ મૂક્યું પછી આમ ફેરવવાનું.
હમ હા હા
જો ક્યાં ગયો ત્રીજો ડબ્બો?
હા,
લે જો.
બધા આવડે એક સાઈઝ બધી હતી
હવ આમાં એને કીધું સાડી સાતસો ગ્રામ હમાય.
એમ કીધું. કાજુ બદામ ગમે એ.
હા આ જો ને કાજુ બદામના જ છે સ્પેશિયલ, પણ આપણે મીઠા હાટું લીધું છે.
હમ આપણે કાજુ બદામ બે તો થયા પછી.
હા એટલે એક મીઠાનું લીધું અને કાજુ ને બદામ હાટું એક.
સરસ કે
જો આ કેવું લાગ્યું કાનો? બીસ રૂપિયાનું આ, બીસ બીસ.
ચોરસ ચોરસ કેવો કરે
ઓકે. અને આ આ કાનૂન ટોપી છે, આ તો કાનું હાટું ટોપી એલા પડી ગઈ. એક કાનન ટોપી, એ કાનન ટોપી પડી ગઈ, કાનન ટોપી.
લાય મેં એપલ ને લાવ્યા એ
તો જો એવું લાવ્યા. જો મોજા મમ્મી હારા નહીં, ગ્રીપ વાળા કેટલા પિસ્તાલીસ ના પચાસ ની જોડી મળે છે, તો ત્યાં પચાસ રૂપિયાની ત્રણ જોડી હતી.
હારે ચમચી ગઈ હતી, ચમચી નો આવી
ચમચી ન લાવી પછી મને નો જાય.
નો લાગી
પછી મેં કીધું આ આટલી ઓલી તો પછી આપણે અહીંયા બધે મળે જ છે ને, તો મેં કીધું ઓછો ભાવ કેમ તો લવ એમ.
હા,
તમે હું શાકભાજી લેવા ગયા હતા ફ્રૂટ?
બધું
તો જો મમ્મી ની લાવ્યા. જો હું લાવ્યા બા, હું લાવ્યા બા? જો કેટલા બધા એપલ આવ્યા. કેમ બે અલગ અલગ જાતના એપલ આવ્યા?
બે. આ આ અમને સો રૂપિયાના ચાર આપ્યા ફ્રૂટ વાળાના.
હા હા હા
માર્કેટમાં ગઈ તો આ અમને પચાસ રૂપિયાના આવ્યા.
તે આ હારા લે, આ સે હારા.
કેવડા મોટા આવ્યા.
બધા ત્રણસો ના કિલો બહાર બધી એમ ક્યાં ઠેઠ ગયા હતા ચાર રસ્તા સુધી.
તો કેમ માર્કેટમાં આટલા સસ્તા છે?
અમે ચાર રસ્તા સુધી ગયા હતા ઠેઠ શાક લેવા અને શાકનું ફ્રૂટ લેવા, તો બધા ત્રણસો ના કિલો કા એપલ.
હારા જો. હા,
તો પછી આઈન બાર રહ્યો કાકુ આઈન બાર પેલું ફ્રૂટ વાળ્યો ને બગું.
આનું મોઢું બદલાય છે.
હા,
એને મોઢું જોઈને ખબર પડી જાય મારો દીકરો પોટુડિયો.
આ સબ્જી લેવા.
જો ગુવાર, બે ભડથા રીંગણ આવ્યા અને ગલકા. ગુવાર નથી, સોરી, ભીંડો. મગજ ફરી ગયું મમ્મી. કેવું ટ્રાફિક હો, બહુ જ તે.
હા, તો એ જ.
કાચની વસ્તુ ઘણી હતી.
કાચની બહુ હોય,
માઇક્રોવેવ હોય ને એ લોકોને કામમાં આવે ને એવી.
કાચની બહુ હોય છે ને.
હમ તો આપણે પ્લાસ્ટિક નું કામનું હતું.
પછી આ નહીં હારા જો ને પછી હવે પછી બધા ત્રણસો ના કિલો સફરજન.
આ હારા જ ને પચાના.
આ કાકો રહ્યો ને એની પા એ હોના ચાર આપતો હતો.
હા
પેલું ફ્રૂટ વાળા ખાડા બહાર નીકળે ને ત્યારે પછી નાથી ફરી ફરી ના લેવા આવ્યા. પછી આ માર્કેટમાં પછી વળતા લેવા આવ્યું હું આ.
છે. આ આપણી માર્કેટમાં હતા કે સિંગણપુરની માર્કેટ?
હા, આપણી માર્કેટમાં. પછી આ પેલા લઈ લઈ લીધા હતા. પછી મેં લાઈન બગડી ક્યાં જવાના, પછી કામુટા જોતા તારે પાછા નહીં હોતા.
પેલા આ વાપરી નાખવાનું.
હા, તો મેં કીધું કે લાઈ આ લઈ લો કીધું.
હમ
ના, એ હારા છે આવડા વાપરવાનું પેલા.
હમ
આ વાપરો બહુ પેલા આ વાસી જેવા છે એની કરતા આ તાજા છે. એ તો પેટીના ડાઘ હોય કે ઓલા નથી એમ.
છે હારા પણ જો મસ્ત
હા, માવા જેવા સરસ છે એ પોચા.
તેવું છે. જો મમ્મીની ફ્રૂટ લઈને આવ્યા ને અમે આવી બધી બધી ડબલા ડુબલી ડબલા ડુબલી લઈને આવ્યા. ઘણો એમાં મમ્મી હમાઈ જાય તમારું બધું મીઠું જોજો, કારણ કે મીઠું તો આમ ભલે ઓલું હોય પણ હમાઈ જાહે.
ઓલું હોય ને ઓલું હોય ને એટલે
હા, દબીને ભરી દો એટલે હાલે. શું કરે છે લા?
સારું એ લઈ
મજા આવી.
કાલુડો પાપા પાપા આમ કરી દે તો ન્યા વાગ્યું તો કેવું ટ્રાફિક હાર્દિક?
ટ્રાફિક બહુ, ગરમી બહુ ને.
ગરમી. હા મમ્મી ઠેઠ સુધી ઓલો ટોપો કાઢ્યો જ નહીં માથામાંથી, આખું રેકડા ને ત્યાં સુધી. મેં કીધું આ કાઢો તો કાઢે નહીં. હા, લો હેલ્મેટ પહેરેલું ને પહેરેલું જ રાખ્યું તો પછી ગરમી જ થાય ને એમ.
હા, મેં આમ તો આમ તો લે
તો ચાલો આ બધું મૂકી દઈએ.
હા, દાદા
આવી બધી વસ્તુની શોપિંગ કરી. ચાલો તો મળીએ પછી. તો જો આપણે નવા ડબ્બા અને મસાલીઓ ને એવું લાવ્યા ને તો જો આપણે ભરી દીધું. જો બતાવું તમને, જો આ મસાલીઓ ભરાઈ ગયું છે બધા ગરમ મસાલા સાથે. તમાલપત્રના નાના નાના કટકા કરી નાખ્યા, મરચાના નાના કટકા કરી નાખ્યા અને ગરમ મસાલો મૂકી દીધો આમાં જ તે. તજ, લવિંગ, બાદિયા, મરી, સૂકા મરચા, તમાલપત્ર અને ગરમ મસાલો. અને તમે બધા પૂછતા હતા ને થૂલી કેવી હોય, મમ્મીએ મૂકી આવ્યા હોતે ને જો હે અને જો આ ત્રણ ડબ્બા લાવી હતી ને એમાં એકમાં કાજુ ભરી દીધા, એકમાં બદામ અને આપણો મીઠાનો ડબ્બો તો સ્પેશિયલ લાવ્યા હતા.
લે
તો જો થૂલી આવી રીતની હોય, હીરાકણી લખેલું આવે અને લખે આની ઉપર લખેલું આવે છે કેસરી રવા. પણ જો હું તમને ખોલીને બતાવું. અને મમ્મી છે ને કેટલા મોંઘા એપલ લાવ્યા ને તો એપલ એ બગડેલું નીકળ્યું કા મમ્મી?
નાખી નાખી અત્યારે જ દેવું.
જો આવો હોય
ફેંકી દો, કેવું મોંઘું હતું તો ખબર એ પણ બગડી ગયું ને બધું.
રવા. હજી હમણાં જ તે મમ્મીએ બતાવ્યું કે આ મોંઘા છે એમ કીધું ને ચાલીસ આપ્યા સો રૂપિયાના, એમાં તો એક તો બગડેલું નીકળ્યું નહીં મમ્મી?
હા, લે.
તો એવું બધું નીકળે જો અત્યારે એવું થાય બધું.
હા, મમ્મા દાદા મમરા આપી.
તો આને કહેવાય થૂલી અમારી ભાષામાં. તમે આને શું કહો કેજો, દલિયા કે કોક કોક. દલિયા સાચું છે કે નહીં એ મને નથી ખબર, આને જ દલિયા કહેવાય કે નહીં. કેસરી રવા આનું ઉપર લખ્યું છે અને અમે આને થૂલી કહીએ. અહીંયા ક્યાંય પણ શોપ ઉપર લેવા જઈએ ને એમ કે ને થૂલી આપો એટલે આદ આપે. તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરી દઈશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.